નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે નૈનપુર ચોકડી એક કામ માટે ગયા હતા અને ત્યાંથી હલદરવાસ રોડ ઉપર એક આ કોમ્પ્લેક્સ છે, એમાં ખેડાનો એક યુવાન છે જે ટેલરિંગની દુકાન કરી છે, એટલે આપણે એમની મુલાકાત માટે ગયા છીએ. અને અહીંયા એમની દુકાન છે અને આપણી સાથે જયેશભાઈ આપણા મિત્ર છે અને એ અત્યારે એમને મળવા ઉપર ગયા છે અને આપણે એમને મળીશું. અહીંયા હલદરવાસ રોડ છે અને નૈનપુર ચોકડીએ ટેલરિંગની દુકાન નવી કરી છે, એટલે આપણે એમની શુભેચ્છા મુલાકાત લીધી છે. પ્રગતિ જેન્ટ્સ ટેલર્સ, હિતેન્દ્ર સુથાર, ખેડાવાળા. અને અહીંયાથી આપણે હવે અહીંયા જ બાજુમાં જોગણીધામ મંદિર છે, ત્યાં દર્શન માટે જવાનું છે. અહીંયા ખૂબ જ સરસ ગેટ બનાવાયેલો છે, આપ જોઈ શકો છો. બજરંગ પરિવાર દ્વારા આ ભવ્ય ગેટ બનાવાયો છે અને ભવ્ય ગેટની અંદર થઈ અને આપણે જોગણીધામ તરફ પ્રયાણ કરીશું. અને આકસ્મિક જ આપણે માતાજીનો હુકમ થઈ ગયો છે, ચલો બુલાવા આયા હૈ, માતાને બુલાયા હૈ. અને આ રસ્તે હવે આપણે જોગણીધામ તરફ જઈ રહ્યા છે. સણસોલી ગામની સીમ વિસ્તાર છે અને ત્યાં એટલું સરસ રૂડું રૂપાળું અહીંયા માતાજીનું મંદિર છે અને આ ચોક અને દિવ્ય આખું પ્રાંગણ છે, આપ જોઈ રહ્યા છો ને. હવે એક શ્રદ્ધાળુ અહીંયા આવ્યા છે, એમને મળીશું આપણે. ક્યાંથી આવ્યા?
ઘોડાલી.
ઘોડાલીથી માતાજીના દર્શન કરવા આવ્યા છે. રવિવાર છે એટલે કયા ગામમાંથી આવે?
આજુબાજુના બધા ગામમાં.
કયા કયા ગામો છે?
એટલે સોજાલી છે, ગોળાલી છે.
બરાબર. શું નામ તમારું?
રાહુલ.
નિમેશ, દર્શન કરવા આવ્યા છો? ક્યાંથી આવ્યા છો?
અહીંના જ તે.
અહીંના જ છો, બરાબર સર. મિત્રો, દરરોજ સંધ્યા આરતી હોય ત્યારે મોટા પ્રમાણમાં આજુબાજુના ગામના યુવાનો, મહિલાઓ, વડીલો બધા દર્શન માટે આવે છે. અને આપણે જોગાનું અત્યારે સંધ્યા ટાઈમે જ આવ્યા છીએ. આ બધી દીકરીઓ છે, માતાજીને દર્શન કરીને આવ્યા છે અને પ્રસાદ પેંડાને એવું લાવ્યા છે અને બધાને વિતરણ કરે છે. આપણને પણ પ્રસાદ આપી હતી. અને હવે આપણે જોગણી માતાજીના દર્શન કરીશું. અદ્ભુત સ્તંભ ઉપર આ મંદિર.
નિર્માણ કરાયું છે. અને આપ જોઈ રહ્યા છો તોરણ, કમાન જેવા બધા તોરણ એ બધું છે. અને અંદર સરસ દિવ્ય માતાજીની પ્રતિમા બિરાજમાન કરાઈ છે. ગોલ્ડન ટેમ્પલ જેવું સરસ ગોખ બનાવ્યો છે માતાજીનો. અખંડ જ્યોત પણ પ્રજ્વલિત છે અને હીરા જડિત પ્રકાશની સિરીઝને જળહળાટવાળી આ માતાજીની તસવીર છે. ફૂલ જોગણી માતા છે. જોગણી માતાજીની સરસ પ્રતિમા બિરાજમાન કરાઈ છે અને ત્રિશિખર જેવું આ ઉપર આ ગોખ બનાવાયો છે. ઉપર પણ કળશને એવું છે. અને અહીંયા દરરોજ ઉત્સવ જેવું જ વાતાવરણ હોય છે ને અત્યારે અહીંયા કોઈએ ફૂલની રંગોળી પરફેક્ટ જોગણી અને સરસ અહીંયા માનું આંગણું સજાવાયું છે. અને ઉપર સુવર્ણ આખો ગોખ બનાવાયો છે અને અહીંયા બારણાના શાક બધું ગોલ્ડન જેવું દેખાય છે અને ગણપતિ દાદા ઉપર છે. બાજુમાં એક નાનકડો ગોખ છે જ્યાં ગણપતિ દાદા પણ બિરાજમાન છે અને ખૂબ જ દિવ્ય ભવ્ય મંદિર છે. દીપ અહીંયા ભક્તજન જે આવે બધા એમના માટે દિવાળી બહાર રાખી છે. એમાં દરેક શ્રદ્ધાળુઓ પોતાની દિવેટને દીવો લઈને આવ્યા હોય તો ઘી અને દિવેટને દીવો ત્યાં કરે છે. અને મંદિરનો આપ જુઓ નજારો, આગળ પાછળ સ્તંભ બનાવાયા છે અને સ્તંભની અંદર જે વણાક તોરણ કોતરણીવાળા શિલ્પ સ્થાપત્યવાળા કમાન જેવા આ તોરણ બનાવાયા છે અને દરેક સ્તંભની ઉપર એક માતાજીને બિરાજમાન કરાયા છે. નવ દુર્ગા માતાજીની પ્રતિમાઓ આ સ્તંભની ઉપર છે. નવે નવ આપણા દુર્ગા શક્તિ માતાજીની પ્રતિમાઓ છે. જોઈ રહ્યા છો આપ દરેક સ્તંભની ઉપર અને એની ઉપર લાઇટને એવું એલઈડી લગાવાયું છે. એ હમણાં સંધ્યા ટાઈમે ચાલુ કરાશે. અને ગુંબજ છે અને ઉપર વિવિધ શિલ્પ સ્થાપત્ય આપ જુઓ, જ્યારે ગુંબજ હોય ત્યાં રાસ રમતા એવું બતાવે છે ને વચ્ચે સરસ ઝુમ્મર છે. આપ જોઈ રહ્યા છો ઉપર ગુંબજ ભાગ છે, ગુંબજનો ભાગ છે આ. અને અત્યારે સંધ્યા ટાઈમ લગભગ થવા આવ્યો છે, સાંજનો સમય છે હજુ. અને માતાજીના દર્શન આપણે કરી રહ્યા છીએ અને આપ સૌને પણ આ દિવ્ય દર્શનનો લાભ આપીએ છીએ. આ ઉંબરો છે, ઉંબરાનું બહુ મહત્ત્વ હોય છે અને પ્રાચીન શૈલીનો જ ઉંબરો છે આ. અને ઉંબરો એટલે એક મર્યાદા હોય છે અને ત્યાં અહીંયા આવ્યા પછી બિલકુલ અનુશાસનમાં રહીને જ માતાજીના દર્શન કરવાના હોય છે. અનેક શ્રદ્ધાળુઓ હવે ધીરે ધીરે દર્શનાર્થે આવી રહ્યા છે અને યુવાનો ખાસ મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવાનો હોય છે અને એમની સાથે આ ઘી લાવે છે ને અહીંયા દીવામાં ઘી અને દીવો કરે છે અને અગરબત્તી ધૂપ, અગરબત્તીના ધૂપનું પણ બહુ મહત્ત્વ છે.
અગરબત્તી કરી અને અહીંયા માતાજીના સન્મુખ ઊભા રહી અને આરાધના કરતા હોય છે. ધીરે ધીરે સૂર્ય ઢળી રહ્યો છે અને અહીંયા માતાજીનું બીજું નાનકડું મંદિર છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે અહીંયા આ ખપ્પર જોગણી માનું મંદિર છે. પેલી બાજુ ફૂલ જોગણી માં છે અને અહીંયા ખપ્પર જોગણી માનું પણ બહુ સરસ નાનકડું મંદિર બનાવ્યું છે. અને અહીંયા પણ આ હીરા જડિત ઝુમ્મર ઉપર લગાવ્યું છે. હમણાં રાત્રે ચાલુ કરશે લાઇટ એટલે ભવ્ય એનો નજારો દેખાશે. અને અહીંયા પણ અખંડ દીપ જ્યોત છે અને માતાજીની મનોહર તસવીર છે. ખપ્પર જોગણીમાં અને પહેલાં ફૂલ જોગણીમાં. બરાબર. ખૂબ જ નયનરમ્ય વાતાવરણ છે અને પ્રાકૃતિક આ વાતાવરણની અંદર પક્ષીઓનો કલરાટ અને સંધ્યાનો નજારો છે. અને સૂરજ ધીરે ધીરે ઢળી રહ્યો છે અને સંધ્યા આરતીનો સમય પણ થઈ ગયો છે. અને હવે આપ જોઈ રહ્યા છો ઝુમ્મર અને પેલે એલઈડી લાઇટને બધું ચાલુ કરાયું છે અને ટૂંક સમયમાં સંધ્યા આરતી થશે. અને એ પહેલાં અહીંયા સંધ્યા સમયનો આપણે નજારો બતાવીએ છીએ. પાછળ અરણ્ય જેવું, ઉદ્યાન જેવું, વનવગડા જેવું વાતાવરણ છે અને શ્રદ્ધાળુઓ ધીરે ધીરે હવે આવશે. સંધ્યાનો સમય છે, સંધ્યા આરતીનો સમય થઈ ગયો છે અને હવે જે ધૂપ આરતી હોય એના માટેની તૈયારી અત્યારે થઈ રહી છે. અગ્નિ પ્રજ્વલિત કરાયો છે અને એમાંથી જે ધૂપની આરતી કરવામાં આવશે. અને સંધ્યાનો દિવ્ય નજારો આપ જોઈ રહ્યા છો. સ્તંભ, એક એક સ્તંભ સરસ, જાણે કે નવદુર્ગાની આરાધના કરી રહ્યા હોય એવા સ્તંભ છે, કારણ કે આ સ્તંભની ઉપર જ માતાજી બિરાજમાન કરાયા છે. સામે જે એલઈડી લાઇટની નીચે દેખાય છે તે અલગ અલગ નવદુર્ગા માતાજીના પ્રતિમાઓ અહીંયા સ્થાપિત કરાઈ છે અને કોતરણી કામ ને શિલ્પ સ્થાપત્યથી આ મંદિર સરસ બનાવાયું છે. સંધ્યા સમય છે અને તમામ પ્રતિમાઓ તમે જુઓ, એકદમ તેજસ્વી ઓજસ્વી પ્રતિમાઓ છે. અને મંદિર, સ્તંભ, પ્રતિમા ખૂબ જ તેજોમય દેખાય છે. સંધ્યાનો સમય છે અને આપણે પ્રદક્ષિણા કરી છે માતાજીના મંદિરની. અને અહીંયા જુઓ આ મંદિરની આપણે ઉપરનો નજારો, જાણે કે માતાજીના મંદિરનો ઝરૂખો હોય, મહેલ માનો મહેલ હોય ને ઝરૂખો હોય એવું દ્રશ્ય દેખાય છે. અહીંયા દીપ ધૂપ માટેની તૈયારી થઈ ગઈ છે. કૃષ્ણ કનૈયાની અહીંયા સરસ મનોહર શિલ્પ સ્થાપત્યની ઝાંખી થાય છે. અને અહીંયા રાધાજી સ્તંભની બહારની તરફનો ભાગ છે અને અહીંયા વિષ્ણુ ભગવાન છે. પાછળ સરસ કમાનાકાર તોરણ અને ઝુમ્મર દેખાય છે. અને અહીંયા લક્ષ્મીજી, વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજી દેખાય છે. અને અન્ય શિલ્પ સ્થાપત્યોથી પણ મંદિરને સરસ સુશોભિત કરાયું છે. વનવગડો અને વડ છે, સરસ વડવાઈઓ નીચે ઉતરી ગઈ છે અને ધીરે ધીરે આ વડ પણ વિકસિત થશે અને ધાર્મિક આસ્થાવાન વાતાવરણ અહીંયા બનશે એવું આપણને દેખાઈ રહ્યું છે. વગડા જેવું વાતાવરણ છે, સંધ્યા ટાઈમ છે અને ટૂંક જ સમયમાં બજરંગ પરિવાર જે છે એમના પરિવારના મહિલા બહેન આવી અને અહીંયા આરતી કરે છે, તે આવશે. ધૂપ માટેની તૈયારી થઈ ગઈ છે. અગ્નિ પ્રજ્વલિત કરાવી દીધો છે અને હવે શ્રદ્ધાળુઓ આવવાનો સમય થઈ ગયો છે, કારણ કે પૂર્ણ કળાએ ચંદ્ર અત્યારે ખેલીને ઉપર આકાશ તરફ આવી રહ્યો છે. સામે સૂર્યાસ્ત થઈ રહ્યો છે, સૂર્ય ધીરે ધીરે ઢળી રહ્યો છે અને ચંદ્રમાનું હવે પૂર્ણ સ્વરૂપ દેખાય છે આપણને. ખૂબ જ સરસ જોગણી માતાજી મંદિર સણસોલી ગામના સીમાડામાં આવેલા છે અને નૈનપુર ચોકડીથી બિલકુલ નજીક છે આ સ્થાન. વિશાળ સંકુલ છે, કુદરતી સરસ માહોલ છે. શક્તિ આરાધના માટે, માની ભક્તિ માટે ખૂબ જ દિવ્ય સ્થળ છે આ. અને આપણે સંધ્યા આરતીના ટાણે આપણે દિવ્ય નજારાનું દર્શન કરાવી રહ્યા છીએ. ટૂંક જ સમયમાં સૂર્યાસ્ત થશે અને માની આરતી થશે.
ઘોડાલી બાજુ
ઘોડાલીના છો, દર્શન કરવા આવ્યા છે એમ? દર રવિવારે આવો છો?
દર રવિવારે.
બરોબર. માતાજીનું મંદિર કેટલું જૂનું છે એમ?
જૂનું તો ઘણો સમય થઈ ગયો.
ઘણા સમયથી એમ?
હા, અને હવે નવું બનાવ્યું આ બે વર્ષ થયા.
નવું હમણાં બને? બરોબર. શું માતાજીનું નામ શું?
જોગણી માતાજી.
અને
આમ જાઓ તો બે કિલોમીટર નૈનપુર ગામ આવે, આ બાજુ ઘોડાલી ગામ આવે.
બરોબર.
આમ ત્રણ કિલોમીટર જાઓ આમસણ આવે, આમ જાઓ એટલે સોજાલી આવે, પછી એ સીધું સિદ્ધિવિનાયક મંદિર આવી જાય.
અને અત્યારે ધૂપ, ગુગર, સુગંધિત દ્રવ્યો એના દ્વારા માતાજીની આરતી થઈ રહી છે. ગુગર ધૂપને એની આરતી પછી દીપની આરતી થશે. અત્યારે માતાજીને આપ જોઈ રહ્યા છો ગુગર ધૂપની આરતી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો સરસ દિવ્ય નજારો છે. અને જોગણી માતાજીના નાના મંદિરે અત્યારે ધૂપ આરતી થઈ રહી છે અને અંદરનો દિવ્ય નજારો આપ જોઈ રહ્યા છો. ખૂબ જ પવિત્ર માહોલ છે અને અંદર અવકાશી નજારો હોય એવું દેખાય છે. માતાજીનો ગોખ દેખાય છે, વચ્ચે સુવર્ણ અને એમાં મા જોગણીમાં બિરાજમાન છે. અને સંધ્યા સમય સૂર્યાસ્ત થઈ ગયો છે અને હવે ધીરે ધીરે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. આજુબાજુના ગામથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. મહિલાઓ છે, દીકરીઓ છે, યુવાન યુવાનો છે, બધા નાના ટાબરિયાઓ, બાળકો છે અને બધા માતાજીના માટે નૈવેદ્ય, ધૂપ ને એવું બધું લઈને આવે છે. આજે રવિવાર છે અને સંધ્યા આરતીનો દિવ્ય નજારો આપ જોઈ રહ્યા છો. શ્રી જોગણીમાં ધામ છે, સણસોલી ગામે આવેલું, અને અત્યારે આપ જોઈ રહ્યા છો સુંદર આરતી દર્શન થઈ રહ્યા છે આપણને.
માતાજીની આરતીના સમયે આખા પ્રાંગણમાં અદ્ભુત દિવ્ય વાતાવરણ હોય છે. આપ જોઈ રહ્યા છો કેટલું મનોહર દિવ્ય વાતાવરણ છે. અને રવિવાર છે ને, રવિવાર એટલે માતાજીનો વાર અને આરતી અત્યારે દર્શન થઈ રહ્યા છે. સમી સાંજે જ્યારે આપણે મંદિરના દર્શને આવ્યા ત્યારે અનેક લોકો દર્શન માટે આવતા હતા અને દર્શન કરીને બધા ઘણા બધા અહીંથી નીકળી ગયા. અને આપ જોઈ રહ્યા છો કે હવે આરતી ટાણે કેટલા બધા શ્રદ્ધાળુઓ, યુવાનો, મહિલાઓ બધા દર્શનાર્થે આવી રહ્યા છે. શરૂઆતમાં આપણે સંધ્યા ટાઈમનો નજારો આપણે જોયો હતો, તો અનેક શ્રદ્ધાળુઓ દર્શન કરી અને અહીંયા નીકળી ગયા અને સ્થાનિક દર્શનાર્થીઓ અત્યારે આવી રહ્યા છે ધીરે ધીરે. અને બધા નૈવેદ્ય લઈને માતાજીનું આવ્યા છે અને નાના બાળકોની બાધાને એવું બધું હોય એટલે નાના બાળકોને લઈને આવ્યા છે. અને નૈવેદ્ય, ધૂપ, આરતી પછી બધું થશે. અને અત્યારે માતાજીની ઓસરીમાં બધા બેઠા છે અને આરતી સરસ થઈ રહી છે. બજરંગ પરિવારના મહિલા સદસ્ય બહેન છે, એ દરરોજ એમનો આરતી કરવાનો નિત્યક્રમ છે અને તેઓ અત્યારે આરતી માટે આવ્યા છે. અને આ ટાઈમે જ બે ટાબરિયાઓ છે, ઊંચો ઓટલો કૂદીને અંદર માતાજીના મંદિરે પગથિયા નહીં પણ એક આ એક ભક્તિ આરાધનાનું એક રૂપ જ કહેવાય. માની ભક્તિ માટે જ આ ટાબરિયાઓ આવ્યા છે અને અત્યારે ઓટલા ઉપર કૂદીને માતાજીની આરતીમાં અત્યારે જોડાઈ ગયા છે. મિત્રો, આ મહેમદાવાદ તાલુકાના સણસોલી ગામે આવેલા જોગણી ધામમાં જોગણી માતાજીના દર્શને આપણે આજે આવ્યા છે. અને હવે આપણે નૈનપુર ચોકડીએ જે બજરંગ હોટલ છે ત્યાં બજરંગ હોટલ પરિવારના કિરણભાઈ પટેલ પાસેથી કેટલીક માહિતી મેળવીશું.
મારું નામ કિરણભાઈ અરવિંદભાઈ પટેલ છે.
હવે આ માતાજીનું મંદિર છે, માતાજી વિશે ને ગામને વિશે જણાવો ને જરા.
આ માતાજીનું મંદિર મહેમદાવાદ તાલુકાની સણસોલી ગામની સીમમાં આવેલું છે. શ્રી જોગણી માતાજીનું મંદિર છે.
અને જૂનું પ્રાચીન મંદિર હતું અને નવું
જૂનું પ્રાચીન મંદિર હતું, જે ઘણા વર્ષો થઈ ગયા હતા ખંડિત. ગામજનોએ બધા ભેગા થઈને નવું મંદિરનું આયોજન કર્યું.
બધાના સહકારથી નવું બનાવાયું અને ગેટ બહાર બનાવડાવ્યો છે, હમણાં બનાવ્યો છે.
સરકાર ગેટ અમે જે બહાર બનાવડાયો છે એ અમે બનાવડાયો.
મિત્રો, આ નૈનપુર ચોકડીની બાજુમાં જ આવેલા સણસોલી ગામે શ્રી જોગણી માતાજીના મંદિરનો સંધ્યા આરતીનો દિવ્ય નજારો આપને બતાવ્યો છે. આ વિડીયો આપને ગમ્યો હોય તેને લાઈક કરો, શેર કરો અને તમે જો પ્રથમવાર આપણી GP series ચેનલ જોઈ રહ્યા છો તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણા વિડીયો જોતા રહો. જય શ્રી જોગણીમાં.